નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. આજની તારીખ છે સત્તર છ બે હજાર ચોવીસ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. કામકાજની અંદર પણ ઘણું સારું રહેશે. કેરિયરની અંદર પણ પ્રગતિ દેખાશે. લગ્ન અને વિવાહના ઈચ્છુક વ્યક્તિઓ માટે આજે આપને સારા સમાચાર મળી શકે છે. ભાગીદારીના કામકાજમાં પણ ઘણી સફળતા મળવાની છે. પરિવારજનોનો સાથ મળવાનો છે. દરેક જગ્યાએથી શુભ શુભ સંદેશાઓ મળવાના છે. આજનો આપનો શુભ રંગ છે પીળો. આજે આપણે મીઠી વસ્તુઓનું દાન કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે તંદુરસ્તી સારી રહેશે. કોર્ટ કચેરીના કામમાં પણ સફળતા મળવાની છે. ફક્ત ને ફક્ત મિત્રોની સલાહથી ચાલશો નહીં, નુકસાન થશે. પરિવારજનોની મદદ મળશે. બાળકો તરફથી પણ સારી મદદ મળવાની છે. કેરિયરની અંદર પણ સારી મદદ મળશે અને સારો લાભ થવાનો છે. આજનો આપનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપે ચોખાની બનાવેલી કોઈ પણ વસ્તુનું દાન કરશો તો સારો લાભ મળવાનો છે. મિથુન રાશિના જાતકો માટે આજે ચિંતાનો દિવસ છે. દરેક જગ્યાએથી નિષ્ફળતાના સમાચાર મળી શકે છે. આર્થિક હાનિ પણ થઈ શકે છે. આર્થિક સફળતાઓ મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. પરિવારની અંદર મનદુખ વધી શકે છે. ઉગ્ર ચર્ચાઓ થઈ શકે છે. ભાઈ બાંડુ સાથે મનમેળ ઓછો રહેશે. આજે કેરિયરની અંદર પણ સાવધ રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપે પક્ષીઓને દાણા નાખવાથી શુભ ફળની પ્રાપ્તિ કરી શકશો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. ચિંતાઓ ઓછી છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. પરિવારની અંદર વાદ વિવાદ થઈ શકે છે. બાળકો તરફથી કોઈ તકલીફ આવી શકે છે. કેરિયરની અંદર કોઈ તકલીફ જણાતી નથી. આજે આપનો શુભ રંગ છે સફેદ. આજે આપે પાણીનું દાન કરશો તો ઘણો સારો લાભ મળવાનો છે.
આ રાશિના જાતકોની તંદુરસ્તી ઘણી સારી રહેવાની છે. દરેક કામની અંદર સફળતાઓ મળવાની છે. ધાર્મિક ભાવના આજે વધુ જોવા મળશે. તેમજ ધાર્મિક અને માંગલિક પ્રસંગોની અંદર સામેલ થવાના યોગ છે. પરિવાર સાથે હરવા ફરવાના પણ યોગ છે. કેરિયર માટે એક નાનકડી મુસાફરી થઈ શકે છે. આજનો દિવસ દરેક રીતે આપનો શુભ છે. આજનો આપનો શુભ રંગ છે મરૂન. આજે આપે ગોળની બનાવેલી કોઈ પણ વસ્તુઓનું દાન કરશો તો દિવસ શુભ થઈ જશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. દરેક બાબતે સાચવવાનું છે. માનસિક ચિંતાઓ ઓછી રહેશે. કેરિયરની અંદર સાવધાની રાખશો, નુકસાન થઈ શકે છે. અડોશ પડોશના વ્યક્તિઓ સાથે બંદૂક થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ ઘણો સારો જવાનો છે. કેરિયર ઉત્તમ છે. આજને આપનો શુભ રંગ છે કાળો. આજે આપે કોઈ પણ નાના બાળકોને જમાડશો તો સારો લાભ થવાનો છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. સુખ સંપત્તિના સાધનો વધવાના છે. જમીન, મકાન અને વાહનના કામોમાં સફળતા મળશે. માતાની તંદુરસ્તી સારી રહેશે. અભ્યાસની અંદર સાવધાની રાખશો. ગેરમાર્ગે દોરવાના યોગ છે. કેરિયરની અંદર પણ સારી સફળતા મળવાની જ છે. આજનો આપનો શુભ રંગ છે ગ્રે. આજે આપે સફેદ વસ્તુનું દાન કરશો તો ઘણી સારી સફળતા મળવાની છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. દરેક જગ્યાએથી લાભ મળવાનો છે. ફક્ત વાગવા પડવાનો યોગ છે. વાહન શાંતિથી ચલાવશો. પરિવાર તરફથી લાભ મળવાનો છે. પરિવાર આપને મદદ કરશે. અભ્યાસમાં સારું છે, કોઈ ટેન્શન નથી. અભ્યાસ સારો રહેશે. આજે આપનો શુભ રંગ છે મરૂન. આજે આપે કોઈ પણ મીઠાઈ ગરીબ વ્યક્તિને આપશો તો સારો લાભ થવાનો છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. ચિંતાઓ રહી શકે છે. પરિવારની અંદર વાદ વિવાદ વધી શકે છે. કેરિયરની અંદર પણ તકલીફ આવી શકે છે. આજે આપનો શુભ રંગ છે પીળો. આજે આપે પીળી વસ્તુનું દાન કરશો તો ઘણો સારો લાભ મળવાનો છે.
આ રાશિના જાતકોને તંદુરસ્તીમાં સાવધ રહેવું. માનસિક ચિંતાઓ વધી શકે છે. ધનહાનિ પણ થઈ શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. ભાઈ બાંડુ સાથે પણ મનદુખ થઈ શકે છે. પ્રવાસના કામોમાં સાવધાની રાખજો. કેરિયરની અંદર મનદુખ છે જ. એકંદરે આજનો દિવસ સાવધાની રાખવાની જરૂર છે. આજે આપનો શુભ રંગ છે કાળો. આજે આપણે અડદની કોઈ વસ્તુનું દાન કરશો તો સારું પરિણામ મળવાનું છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. માનસિક ચિંતાઓ વધશે. પરિવારમાં વાદ વિવાદ વધી શકે છે. કેરિયરની અંદર વાદ વિવાદ થઈ શકે છે. ગ્રાહકો સાથે મતભેદ થઈ શકે છે. કોઈ અચાનકથી નુકસાન થાય એવા યોગ છે. આજનો આપનો શુભ રંગ છે ગુલાબી. આજે આપે તેલની કોઈ વસ્તુઓનું દાન કરશો તો સારો લાભ મળી શકે છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ રહી શકે છે. ધનનો વ્યય પણ થઈ શકે છે. પરિવાર સારો સાથ આપશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ઘણો શુભ છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપે પીળી વસ્તુઓનું દાન કરશો તો સારો લાભ મળશે.